હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં જ હશો? તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો મારી YouTube ચેનલ પિન્ટુ ગામડિયામાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હું લઈને આવ્યો છું જોરદાર નવો વ્લોગ. અને હા, ચેનલમાં જો નવા હોય તો ચેનલને Subscribe કરી દેજો અને આગળના વિડીયો છે ને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ઓકે દોસ્તો, તો ફ્રેશ થઈ ગયા છે એન્ડ આજે વિચારું છું આજે મિની બ્લોગ બનાવો. મિની બ્લોગ કેવો બને છે તમે જોજો અને મિની બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો. ઓકે, જો વાગ્યા છે, આ તો ટાઈમ ખોટો છે, 9 વાગ્યા છે. મારું ટિફિન ભરાય છે, થઈ ગયું છે. રોટલી ડુંગળી લઈ જવાની છે, ટિફિન રેડી થઈ ગયું. ઓકે, આમાં વિડીયો અપલોડ થઈ ગયો, થઈ ગયો. આ આપણું મોજ એકાઉન્ટ છે, જોઈ શકો છો તમે, જોઈ લો.
મોજ કરો અને મોજે કરવાનું મોજ કરો. જોવો.
વાયરલ વિડીયો જોયો તમે છે ને, 68,000 ફોલોવર છે મોજમાં. દોસ્તો સપોર્ટ કરજો. ઓકે, હું હવે જઉં છું મંદિરે. ઓકે, તો સુધી બ્લોગમાં બને રહેજો. જય જય મા મેલડી માર્કો, જય મા મેલડી. તો કાલે રાતે આપણે બનાવ્યો હતો ઘેર કેરીનો રસ, Kesar keri લાવ્યો તેનો રસ બનાવ્યો હતો, તમે જોઈ શકો છો. જો આ કેરીનો રસ છે, હવે આપણે અત્યારે એને પી લઈશું. જો આ ગ્લાસ છે અને કેરીનો રસ પીશું આપણે સરસ. જોઈ શકો છો તમે, કેરીનો રસ પી લઈશું. કેવો લાગે છે કમેન્ટ કરજો.
આજે છે દાડો જલ્દી કો.
તો દોસ્તો બસ હવે ટિફિન રેડી થઈ ગયું છે, હવે નીકળીએ છીએ નોકરીએ જવા માટે. ઓકે, તો સુધી બ્લોગમાં બન્યા રહેજો. હું જઉં છું સાઈટ ઉપર. આજે થોડું મોડું થયું, પણ દાદા મોડો આવ્યો હતો એટલે મોડું થયું છે, બાકી કંઈ મોડું નહોતું થવાનું. આજે પૈસા ઓકે, બ્લોગમાં બને. તો દુકાને લઈએ છે પડીકા, ખેતરમાં મળવા છે અને મારા પડીકા લઈએ છે. હાઈવે છે, પેટ્રોલ પંપ છે, ગાડીનો શોરૂમ છે. બસ ગઈ જો ગાડી કેપીસીટી વાળા. આ ગણેશ મંદિર છે આપણું, આ તુલસી પાન સેન્ટર છે. તો ગાઈસ, હું આ તો મારા ખેતમ, તમે ખેતમ જોઈ શકો છો. આ બાજરી ઓલમોસ્ટ થોડીક જ રહી છે, બીજી વળાઈ ગઈ છે. ન્યાચે કોણ જાય? હેડો, હવે અત્યારે નહીં જવું, ન્યાચે જવું નહીં. ઓકે, વ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, હું આવી ગયો ઘેર, ઘેર આવી ગયો. હવે મસ્ત Kesar keri છે, સમીના હાથમાં છે. તો હેલો ગાઈસ, હું ઘેર આવી ગયો છું, ઘેર આવી ગયો, નોકરી જો ફ્રેશ થઈ ગયો, હાથ પગ ધોઈ લીધા. હવે નાહવાનું તો આપણે હમણાં નહીં, ખાઈને નાહવાનું હોવાના ટાઈમે. અને આ છે આપણી Kesar keri, જોઈ શકો છો તમે કેટલી સરસ થઈ ગઈ છે Kesar keri. આપણે Kesar keri ખાઈશું મસ્ત. જોઈ શકો છો ગાઈસ, Kesar keri. આ બાજુ છે, આ બાજુ કેરી કેવી લાગે તને? હવે હું પણ કેરી ખાઈશ. તીખું લાગ્યું. એટલે ચક્કુ તીખું હતું એટલે કેરી તીખી લાગી. એ હાલો જમવા, હવે જમવા બેસીએ છે. હા છે, અમારું થઈ ગયું છે શાક, બાજરીનો રોટલો છે. હેલો, આમાં શું છે? ઉખડી છે, દૂધ નુનું પીવાનું,
નુનન શીશી ખાવાનું જો દીકો ખાય ને તો
નુનું શીશી ખાવાનું.
થઈ ગયું છે આપણું ખાવાનું તૈયાર, ખીચડી, શાક ને રોટલો બાજરીનો. તો હેલો ગાઈસ, તો થઈ ગઈ છે રાત, મેં જમી લીધું. હવે જમીને હવે પાછા હવે સૂઈ જઈશું, એટલે રાત પડી ગઈ છે. એટલે હવે છે ને આ બ્લોગને આપણે અહીંયા આગળ એન્ડ કરીશું. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. ઓકે દોસ્તો, અને ચેનલ બનાવવા તો ચેનલને Subscribe કરી દેજો. ઓકે, તો મળીએ બધાને, બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.